ચાવી કેમ કાઢી ગાડીની?
ચાવી આ ગાડી તારી વચ્ચે ઊભી રાખી એને આગળ પાછળ કીધું, આગળ પાછળ આવી રાખું.
ગાડી ક્યાં ક્યાં વચ્ચે ક્યાં ઊભી છે? ક્યાં વચ્ચે ક્યાં ઊભી છે ગાડી? ગાડીની ચાવી કેમ કઢાય? તમે તમારો હક છે ગાડીની ચાવી કાઢવાની ભાઈ?
જે તું શું સમજે છે?
કિંગ.
વિડીયો કોલિંગ કરે છે, વિડીયો પર વાત કરે છે, ફોન પર વાત કરે, વાત કરી લે.
હા હા સર, હા.
વાત ને આને ઉપર દંડ ભરાઈશ મેં. આને હોશિયાર વધારે છે, નો પાર્કિંગમાં ઊભો છે તું, આનો તો ફોટો છે તારો.
શેનો દંડ ભરાવી તું? તું શેનો શેનો અરે શેનો પાર્કિંગમાં?
હાલો, એનો એટલે બેઠો નથી તું, તું હોશિયારી મારે છે એની વસ્તુમાં.
પણ હું બેઠો છું અંદર.
એ તારે જે કરો તે કરે, પિકઅપ ચલાવીએ કરે.
હા તો હા તો તું દંડ ભરાય. હાલ દંડ ભરાય, હાલ હાલ.
અને મારા ભાઈ જ છે, મારા ભાઈ છે ને, હવે છે જ ને.
એમ જો ચાવી આ ભાઈ પાસે, ભાઈ સ્વીકારે છે, બરોબર?
તમે ચમડી ચોટતા હતા ને, ચમડી શું કરતા હતા?
હા બરોબર. હા હા કાંઈ નહીં, ચાવી તમારી પાસે ને, તમે ચાવી કાઢીને તમે ચાવી કાઢીને હા હા ઓકે ઓકે બરોબર બરોબર.
હે કે તમારે જે સત્તા છે, હા, કાઢી કાઢી કાઢી, બરાબર. હા, ઉતારી. હા, નોકરી હોય ને તો મારી વાત સાંભળો ભાઈ, તો વધારે એ નહીં કરવાનું આટલે, બરાબર?
ચાવી કાઢવાનો હક ન હોય ને છતાં ચાવી કાઢો. હું હું
હા
ચાવી લઈ લો ને રવાના થાવ.
હા,
નહીં મેડમ, આમને કમ્પ્લેન્ટ કરવાની છે, આમની ઉપર ચાવી કાઢવાનો હક છે. હા હાલો મેડમ, આપણે કમ્પ્લેન, હા કમ્પ્લેન કરવાની છે.
ચાલો ચાલો, પેલા અમે રેલવેમાં ઉપર લઈ જાઓ આરપીએફમાં.
હા
આ રેલવેના આરપીએફમાં છે ને, આરપીએફમાં ઉપર ચાલો, પેલા આ તો પેલા આવો, આરપીએફમાં તમે લઈ જાઓ.
મેડમ, અહીંયા સાઈડમાં પડી છે, એમાં હું બેઠો થઈ, ભાઈ ભાઈ ફોટો છે. હા હા
ચાલો, ચાવી આપો છે, ચાલતા વિડીયો ની
ચાવી આપી દો અને
ચાવી આપી દે બેન.
એ કરે છે, સમજો ભાઈ.
હજી તો એમ વ્યવસ્થિત તો વાત જ નથી કરવાની. આપણે પી આ
ચાવી નહીં ભાઈ, એ ભાઈ કેવી વાત કરે છે?
ડિલીટ કરી નાખો, કઈ વાંધો નહીં.
હે જો
ભાઈ ચાવી
ચાવી આપી દો ને ભાઈ તમે એમને.
એટલે તમારે ચાવી નથી દેવી, ચાવી નથી દેવી ને, ચાવી નથી દેવી ને, ચાવી નથી દેવી ને.
જો ભગવાન, પેલા બસ બસ, ચાવી આ ચાવી આપે છે, વિડીયો ઉતારે છે પાછો એટલે.
વિડીયો તો ઉતારવો જ પડે ને, તમે ચાવી શું કામ કાઢી?
હે ઉતારી લો, પછી વાંધો નહીં આવે, બરાબર?
હા હા
એટલે મારે પછી આગળ આગળ પછી જવાબ આપવો પડે મારે.
ચાવી સારું, ચાલો.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો Trishul News સાથે.